વાત કરીએ દાહોદની. દાહોદના ફતેપુરા તાલુકામાં પણ વરસાદી માહોલ. વહેલી સવારથી જ પડ્યો ધોધમાર વરસાદ. ફતેપુરાના ગામડાઓમાં ધોધમાર વરસાદ, નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી. બલૈયા રોડ ખાતે પાણી ભરાતા હાલાકી, જનજીવન પ્રભાવિત થયું છે. મહત્વનું છે કે હવામાન વિભાગે જો આગાહી કરી હતી તેના અંતર્ગત અત્યારે વરસાદ ખાબકી રહ્યો છે. નવા રાઉન્ડનો વરસાદ ચાલુ છે. દાહોદના ફતેપુરા તાલુકામાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ પડ્યો છે ધોધમાર વરસાદ. ફતેપુરાના ગામડાઓમાં ધોધમાર વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. નીચાણવાળા વિસ્તારોમાં કમરસમા પાણી આવી ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પણ પાણી ઘૂસી જાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. બલૈયા રોડ ખાતે પાણી ભરાતા લોકો હાલાકી ભોગવી રહ્યા છે. મહત્વનું છે કે તમામ રોડ રસ્તા પાણીમાં ગરકાવ થયા છે. ખેતરોમાં પણ તળાવ જેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે. દાહોદના ફતેપુરાના અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો. ફતેપુરામાં ધોધમાર વરસાદ વહેલી સવારથી જ નોંધાઈ રહ્યો છે. આ મુદ્દે વધુ વિગત આપવા માટે હિતેશ પ્રજાપતિ ફોનલાઈન પર જોડાઈ ચુક્યા છે. નિતેશ, અત્યારે દાહોદમાં કેવી સ્થિતિ છે? હાલ કેટલો વરસાદ નોંધાયો છે? નિતેશ, આપને મારો અવાજ આવી રહ્યો છે? ભારે વરસાદ અને પવનના કારણે સંવાદદાતા સાથે સંપર્ક તૂટી ગયો છે. દાહોદના ફતેપુરા તાલુકામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ ધોધમાર વરસાદ નોંધાઈ રહ્યો છે. ફતેપુરા ગામડાઓમાં ધોધમાર વરસાદ, નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા છે પાણી. બલૈયા રોડ ખાતે પણ પાણી ભરાતા હાલાકી ભોગવી રહ્યા છે લોકો. જોઈ રહ્યા છો કે રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. વહેલી સવારથી જ બજારો પણ બંધ હાલતમાં દેખાઈ રહી છે. લોકોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ થયું છે. કેડસમાં પાણી આવી ગયા છે. રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે, બેટમાં ફેરવાઈ ગયા છે. દાહોદમાં વહેલી સવારથી જ મેઘો મહેરબાન થયો છે. મેઘો તાંડવ મચાવી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી અંતર્ગત અત્યારે ફતેપુરાના ગામડાઓમાં ધોધમાર વરસાદ નોંધાઈ રહ્યો છે. લોકોને કામ વગર બહાર ન નીકળવા માટે ખાસ તંત્ર પણ અપીલ કરી રહ્યું છે. બલૈયા રોડ ખાતે પાણી ભરાતા હાલાકી ભોગવી રહ્યા છે. રોડ રસ્તાઓમાં બેટ જેવી સ્થિતિ થઈ છે. ધોધમાર રસ્તા વરસાદને કારણે પાણી પાણી થયા છે. ફતેપુરાના ગામડાઓમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. ડીપ ડિપ્રેશનની અસર અત્યારે સ્પષ્ટપણે દેખાઈ રહી છે અને આ સાથે જ હવામાન વિભાગે આગાહી પણ કરી છે કે જે રીતે વરસાદ આવી શકે છે અને 7 જિલ્લાઓને રેડ એલર્ટ કરાયા છે, 7 જિલ્લાઓને યલો એલર્ટ તો સાથે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જેના અંતર્ગત દાહોદમાં અત્યારે જે સ્થિતિ છે આપ જોઈ રહ્યા છો. ફતેપુરાના ગામડાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. લોકોને બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. રોડ રસ્તા તમામ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ઘૂંટણસમા પાણી આવી ગયા છે. તો ક્યાંક બજારોમાં બંધ રાખવાની અત્યારે નોબત આવી છે.
વહેલી સવારથી જ ધોધમાર વરસાદ નોંધાઈ રહ્યો છે. ફતેપુરાના ગામડાઓમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. ફરી એકવાર નીતેશનો સંપર્ક થયો છે. નીતેશ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નીતેશ, હાલ દાહોદમાં વરસાદની સ્થિતિ શું?
જી, ગત મોડી રાતથી દાહોદ જિલ્લામાં વાતાવરણમાં પલટો આવતા ધોધમાર વરસાદ જિલ્લામાં હાલ વરસાદી વાતાવરણ છવાયું છે. ત્યારે ફતેપુરામાં ધોધમાર વરસાદ વરસતા ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં ખાસ કરીને વરસાદી પાણી ભરાતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ફતેપુરા વિસ્તારની વાત કરીએ તો બલૈયા થી લઈને જે બલૈયા રોડ છે, બેંક ઓફ બરોડા વિસ્તાર છે, ત્યાં મોટી 1.5થી 2 ફૂટ જેટલું પાણી ભરાતા સ્થાનિકો તેમજ વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ત્યારે આ પાણી જલ્દી જલ્દી ઓસરવા માટે તંત્ર દ્વારા કોઈને કોઈ કાર્યવાહી કરવામાં આવે એવી હાલ સ્થાનિકો માંગ કરી રહ્યા છે. જી.
આ નીતેશ, હાલ અત્યારે જે પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો, ધોધમાર વરસાદ ત્યાં વરસી રહ્યો છે, ખેતરોમાં પણ પાણી ઘૂસી ગયા હશે જે રીતે અત્યારે સ્થિતિ દેખાઈ રહી છે, પાકને કેટલું નુકસાન?
જી, છેલ્લા એક અઠવાડિયાથી વરસાદનો માહોલ બંધ હતો, પરંતુ કાલે મોડી રાતથી વરસાદ જે વરસ્યો જેને લઈને જે ખેતરમાં તૈયાર થયેલો પાક છે, જે મકાઈનો પાક છે અથવા તો ડાંગર છે અથવા તો જે ચણાનો અડદનો જે પાક છે તેને મોટા પ્રમાણમાં નુકસાન થયું. ખેતરમાં પાણી ભરાવાને લઈને અને ભારે પવનના કારણે જે મકાઈનો પાક છે જે એ સંપૂર્ણ પડી ગયો છે અને ખેડૂતોને આ વરસાદના કારણે ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જી.
તે સમગ્ર વિગત બદલ આભાર. તો બલાયા રોડ ખાતે પાણી ભરાતા હાલાકી, ખેતરોમાં પણ પાણી ઘૂસી ગયા છે, જેથી પાકને પણ નુકસાન થયું છે. ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે, કારણ કે પાકને આ ધોધમાર વરસાદના કારણે સતત નુકસાન થઈ રહ્યું છે. છેલ્લા ઘણા દિવસથી ધોધમાર વરસાદના કારણે પાકો પણ અત્યારે નુકસાન થઈ રહ્યું છે, જેને લઈને ખેડૂતોની પણ ચિંતામાં વધારો થયો છે.